હેલો ફ્રેન્ડ્સ, નમસ્કાર. આપની માટે આવી ગયા છે એક મહત્વપૂર્ણ ન્યૂઝ અને એ ન્યૂઝ છે ટેટ 1 અને ટેટ 2 ને લઈને. જી હા મિત્રો, આપને ખ્યાલ છે એ મુજબ કે ટેટ 1 અને ટેટ 2 સ્પેશિયલ ટેટનું આયોજન થઈ ચૂક્યું છે અને આગામી 12 તારીખના રોજ મિત્રો, એમની જ્યારે 12/10ના રોજ પરીક્ષા હોય ત્યારે આપ કોલ લેટર છે આજ રોજથી કાઢી શકો છો ફ્રેન્ડ્સ. અને ખાસ આપને એ પણ જણાવી દઉં કે 12/10 સુધી છે કોલ લેટર તમે કાઢી શકશો. ટેટ 1 અને ટેટ 2 આ બંને પરીક્ષાઓ એક જ દિવસે યોજાનાર છે. આપ જાણો છો એમ કે 12/10એ સવારના સમય દરમિયાન છે એ તમારી ટેટ 1ની પરીક્ષા યોજાવાની છે અને બપોરના સમય બાદ, એટલે કે 3થી 5ના સમયગાળાની અંદર ટેટ 2નું આયોજન છે. આપ જાણો છો એ રીતે એક બીજી પણ અપડેટ એ પણ છે મિત્રો કે જે પરીક્ષાનો સમય ટેટ 1વાળા મિત્રો માટે 90 મિનિટનો હતો, જે હવે 120 મિનિટ થઈ ચૂક્યો છે, જેથી વધારે સમય મળવાના કારણે સીધો જ ફાયદો છે તમામ વિદ્યાર્થી મિત્રો જે ટેટ આપવા માટે જવાના છે, એસ્પિરન્ટ છે, એમને થવાનો છે, કારણ કે એમને સમય મર્યાદા જે ખૂટતી હતી તેના કારણે પ્રશ્નો રહી જતા હતા, એ પ્રશ્નો હવે રહી નહીં જાય. અને આની સાથે જોડાયેલી એક મહત્વપૂર્ણ અપડેટ એ પણ તમને જણાવી દઉં કે હવે ઇન શોર્ટ ટાઈમિંગની અંદર ટેટ 1, ટેટ 2નું જનરલ જે સ્પેશિયલ છે આ તો, પરંતુ હવે જનરલનું જાહેરનામું બહાર પડવાનું છે, ત્યારે આવી બધી જ અપડેટ મેળવવા ઈચ્છતા હોય તો જરૂરથી અમારે વોટ્સએપ ગ્રુપની અંદર, અમારા ટેલિગ્રામની અંદર અચૂકથી જોડાજો, જેથી આપને મળતી રહે અમારા દ્વારા મળતી તમામ માહિતી આપના મોબાઈલ સુધી. તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. Thank you.